સીતારામ બધાયની. તો આજ અમે છે ને આવ્યા સતાપર, તો ઓઈડિયાને આપણે દર્શન કરવા, માતાજીના આશીર્વાદ લેવા માટે અમે આજ આવ્યા. ને આજે આ ઇમિટેશનનું પણ અમે અહીં જોવા માટે આવ્યા હે. એટલે ઇમિટેશનની બધી વસ્તુ અહીંયા સરસ મળે. શિવમ ઇમીટેશન, શિવમ ઇમિટેશનમાં બહુ સરસ રિઝનેબલ ભાવમાં બધુંય સસ્તું અને સારું અને ગેરંટીવાળું બધું મળે. તો તમે જોવો કે કેવા બધા લગ્ન પ્રસંગમાં પણ તમે પહેરે હગો એવા. ને તમને આમાં નંબર પણ આપી દેવું વાળા જો બતાવજો, જો અમને શું પસંદ આવે ને એ આપણે જોઈએ. આ બધાય ગ્રામવાળા છે, જો બહુ મસ્ત છે બધા એકદમ. ગ્રામવાળા તમને મળે જાહે. આપણા ટ્રેડિશનલ ડ્રેસના ઝુમણા, હાર, કાંઠલિયું, પછી આ બધી એટલે બધી વેરાયટી તમને મળે જાય. જો આ માળા છે, વેઢલા છે, બધુંય છે. તો જો આ કાંબિયું છે ને આનો ભાવ ભાઈ તમે આ રિઝનેબલ જ રાખજો.
ભાવ ભાવ કે
હા, આનો હજાર થી પંદરસો નો ભાવ છે.
અને ભાવથી જ હજારથી પંદરસો ની અંદરમાં ભાવ છે. એટલે આપણે રૂબરૂ મુલાકાત કરીએ તો ભાવતાલ તો એ લોકો કરી આપીએ તમને. અને કાનમાં પહેરવાની પાંદડી છે, કાંઠલી છે, ઝુમણા છે, બીજી બધી ઘણી બધી વેરાયટી મળે. આમાં જોવો તમે, બહુ સરસ મળે છે.
બલોયામાં જતો.
હા, બલોયામાં પણ કેટલી બધી ડિઝાઇનો મળે. જો બહુ સરસ છે. તો આપણે આમાંથી કંઈક ખરીદી કરીએ. આપણે આજે આ મંદિરે આવ્યા દર્શન કરવા, આપણે ઓડિયા આવી અને આજે હું કહું આપણે કંઈક હતા પર આવ્યા તો કંઈક ખરીદી કરીએ. આપણે એમને એમ જવું નથી. એટલે આપણે જો આમાંથી ખરીદી કરીએ જે ગમીએ એ, પણ તમે જરૂર ને જરૂર શિવમ
ઇમીટેશન.
ઇમીટેશન, શિવમ ઇમિટેશનમાં તમે જરૂર મુલાકાત કરજો. અને આમાં નંબર પણ આપેલા છે, તો આપણે ઓર્ડરથી પણ એ લોકો તમારે જો કઈ કુરિયર કરો તમે, હા, તમને ઓનલાઈન પણ આપે છે, કુરિયર કરી આપીએ.
હા,
અને જે વેરાયટી ગમતી હોય આમાં વિડીયામાં તો તમે ફોન કરી લેજો, આમાં નંબર આપશે.
ડિઝાઇન ઉપર.
જો વેઢલામાં તો જો નાના આવે છે, મોટા આવે છે. જો નાના વેઢલા છે, મોટા વેઢલા છે, આવું બધું ઘણું બધું છે. જો બધા ઘણી બધી વેરાયટી છે. જોવો તમે, આપણે આમાંથી જ ખરીદી કરવાની છે. આ ભાઈનો ભાવતાલ મને બહુ રિઝનેબલ લાગ્યો, કારણ કે એટલી દુકાનો ફેરી એમાં ભાઈનો રિઝનેબલ ભાવ છે. અને જેને લેવું હોય ને સી ઇમિટેશનમાં મુલાકાત કરજો.